નમસ્કાર, આપણે રાગ ખમાજ ચાલે છે અને ખમાજ રાગમાં આજે આપણે તાલ સાથે તમને હું વગાડતા બતાવવાનો છું. ચિજગિત તમારે તૈયાર થઈ ગયું છે, પ્રેક્ટિસ કરીને તમે તાલ સાથે વગાડવા માટે તૈયાર હશો. ના થયું હોય તો પહેલાં પ્રેક્ટિસ કરી લેજો, પછી રિયાઝ કરી લેજો અને પછી આપણે તાલ સાથે વગાડવા માટે તૈયાર થઈશું. આ ખાસ ધ્યાનમાં રાખજો મારી સૂચના, કારણ કે ડાયરેક્ટ તમે તાલ સાથે વગાડશો તો નહીં તમારું ફિંગરિંગ સેટ થાય, નહીં તમારી ગાયકી સેટ થાય, નહીં તમારું તાલ સેટ થાય. તો એના માટે જરૂરી એ છે કે સૌથી પહેલાં તમારું ફિંગરિંગ સેટ થઈ ગયું હોવું જોઈએ, તમને નવ્વાણું ટકા જોયા વગર વગાડી શકો એ રીતના તૈયાર થઈ ગયું હોવું જોઈએ, પછી તાલ સાથે આપણે લેવાનું છે. તાલ દાદરા છે. તાલ દાદરા મેં તમને રાગ દુર્ગામાં, રાગ દુર્ગા પછી જે ગીત લીધું હતું એમાં એક બહારો ફૂલ બરસાવો ગીત લીધું હતું. એ વખતે તાલ દાદરાની મેં તમને સમજ આપી હતી. કદાચ ભૂલી ગયા હોય તો એ વિડીયો જોઈ લેજો ફરીથી અને તાજું કરી લેજો. અહીંયા છ માત્રાનો તાલ છે એટલે અહીંયા તાલ પૂરો થઈ જાય કાયદેસર. પછી અહીંથી ફરીથી નવી પહેલી તાલી શરૂ થાય. ધા ધીન્ના ધા તીન્ના ધા ધીન્ના ધા તીન્ના ધા ધીન્ના ધા તીન્ના ધા ધીન્ના ધા તીન્ના. એટલે આખા તાલના કેટલા આવર્તન છે? એક, આ બીજું ચક્ર, આ ત્રીજું અને આ ચોથું. એટલે કે એક લાઇનમાં ચાર વાર આખો દાદરા તાલ વાગે છે. અગાઉના આપણા રાગમાં શું હતું? ત્રિતાલ આવતો હતો એટલે આખો તાલ સોળ માત્રાનો હતો, એટલે એક લાઇનમાં એક તાલના આવર્તનમાં એક લાઇન કમ્પ્લીટ થઈ જતી હતી. અહીંયા તાલ નાનો છે તો આપણે એ પરિસ્થિતિમાં આપણે શીખવાનું છે. લાઇટ ગઈ છે એટલે થોડીક તમને તકલીફ પડશે, પણ આપણે કન્ટિન્યુ કરીએ છીએ. તમને દેખાશે કમ્પ્લીટ, કારણ કે મને અહીંથી વિઝન કમ્પ્લીટ આવે છે. હવે આપણે તાલ સાથે હું તમને વગાડીને બતાવી દઉં છું. તાલ ત્રિતાલ અહીંયા વગાડું છું. ધા ધીન્ના ધા તીન્ના ધા ધીન્ના ધા તીન્ના ધા ધીન્ના ધા તીન્ના ધા ધીન્ના ધા તીન્ના. સુધન લીની જબ સે ગઈ નેણવા લગાઈ કે, નેણવા લગાઈ મેરો જીયરા હરાઈ કે, તરફત હું રેન દીના ચેન નહીં ઉનહ બીના, અજમ પિયા બેઠ રહે સોતન ઘર જાઈ કે, સુધન લીની જબ સે ગઈ નેણવા લગાઈ કે. બરાબર, આ રીતના તમારે પહેલાં પ્રેક્ટિસ કરી લેવાની. હું દર વખત કહું છું કે ડાયરેક્ટ તાલ સાથે વગાડવાની શરૂઆત કરવાની નહીં, સૌ પહેલાં પ્રેક્ટિસ કરી લેવાની. હવે જુઓ, ના ધા તીન સુધન લીની જબ ગાઈ નેણવા લગાઈ કે, નેણવા લગાઈ મેરો જીયરા હરાઈ કે, તરફત હું રેન દીન ચેન નહીં ઉનહ બિના, અજમ પિયા બેઠ રહે સોતન ઘર જાઈ કે, સુધન લીની જબ સે ગાઈ નેણવા લગાઈ કે, નેણવા લગાઈ મેરો જીયરા હરાઈ કે, તરફત હું રેન દીન ચેન નહીં ઉનહ બિના, અજમ પિયા બેઠ રહે સોતન ઘર જાઈ કે, સુધન લીન જબ સે ગાઈ નેણવા લગાઈ કે, નેણવા લગાઈ મેરો જીયરા હરાઈ કે, તરફત હું રેન દીન ચેન નહીં ઉનહ બિના, અજમ પિયા બેઠ રહે સોતન ઘર જાઈ કે, સુધન લીની જબ સે ગાઈ નેણવા લગાઈ કે.
લય એટલે કે સ્પીડ, ગતિ, ટેમ્પો થોડોક તમને વધારે પડશે, પણ તમે તમારા પ્રમાણે એને ટેમ્પાને સેટ કરીને તમે આનાથી અડધો ટેમ્પો રાખશો તો પણ કોઈ વાંધો નથી. આપણે મહત્ત્વ છે તાલ સાથે વગાડી શકીએ, તાલની બીટને સમજી શકીએ, તાલ સાથે કદમ મિલાવીને આપણું ફિંગરિંગ થાય અથવા તો ગાયકી થાય એ અગત્યનું છે. ટેમ્પો અગત્યનો નથી, હું દરેક વાર કહું છું. એટલે આ વખતે પણ તમને એ જ કહું છું કે જ્યારે પણ તમે પ્રેક્ટિસ કરવાની શરૂઆત કરો તાલ સાથે, એટલે તમને કેટલો ટેમ્પો અનુકૂળ આવે છે એ તમને પોતાને ખબર પડે. મને તમે પૂછશો તો હું તમને જવાબ નહીં આપી શકું કે તમારે આટલો ટેમ્પો રાખવો. એ તમારી પોતાની સમજથી તમારે નક્કી કરવાનું છે કે મારે આટલા ટેમ્પામાં પ્રેક્ટિસ કરવી વધારે અનુકૂળ રહેશે. એ ખાસ અગત્યનું છે. તમારી સમજણ, તમારી બુદ્ધિનો ઉપયોગ કરજો તો ઝડપથી સ્વરજ્ઞાન થશે. તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ. આવજો, ગુડ બાય, ગુડ ડે.